ઉદાહરણ ચાર. રકમ આપેલી છે પીસીએલ થ્રી વાયુ અને સીએલ ટુ વાયુ વચ્ચેની રાસાયણિક પ્રક્રિયાથી બંધ વાસણમાં પીસીએલ ફાઈવ વાયુ મેળવવામાં આવ્યો. આ પ્રક્રિયામાં પાંચસો કેલ્વિન તાપમાને પીસીએલ થ્રી, સીએલ ટુ અને પીસીએલ ફાઈવ ની સંતુલન સાંદ્રતા અનુક્રમે એક પોઈન્ટ ઓગણસાઠ મોલર, એક પોઈન્ટ ઓગણસાઠ મોલર અને એક પોઈન્ટ એકતાલીસ મોલર મળી. તો આ પ્રક્રિયાનો સંતુલન અચળાંક ગણો. આપણને અહીંયા હવે દાખલો ગણીશું. રકમ આપેલી, પ્રક્રિયા આપેલી છે પીસીએલ થ્રી વાયુ વત્તા સીએલ ટુ વાયુ, એમાંથી આપણને મળે છે પીસીએલ ફાઈવ વાયુ. તો અહીં આપણને પીસીએલ થ્રી અને સીએલ ટુ વચ્ચેની રાસાયણિક પ્રક્રિયાથી બંધ વાસણમાં પીસીએલ ફાઈવ મેળવવામાં આવ્યો. આ પ્રક્રિયામાં પાંચસો કેલ્વિન તાપમાને પીસીએલ થ્રી, સીએલ ટુ અને પીસીએલ ફાઈવની સાંદ્રતા અનુક્રમે આપણે જોઈએ તો એક પોઈન્ટ ઓગણસાઠ, સીએલ ટુની સાંદ્રતા એક પોઈન્ટ ઓગણસાઠ અને પીસીએલ ફાઈવની સાંદ્રતા એક પોઈન્ટ એકતાલીસ મોલર છે. તો આ પ્રક્રિયાનો સંતુલન અચળાંક શોધવાનો છે. તો અહીં ત્રણેય વાયુ સ્વરૂપમાં છે, તો માટે આપણે અહીં કેપી શોધવાનો છે. તો કેપી બરાબર K C into R T raise to delta N G. તો એના માટે આપણે સૌથી પહેલા કેસી શોધવો પડશે. તો હવે જોઈએ કે કેસી, સંતુલન અચળાંક કેસી બરાબર નિપજ પીસીએલ ફાઈવની સાંદ્રતા છેદમાં પ્રક્રિયા પીસીએલ થ્રીની સાંદ્રતા અને પ્રક્રિયક સીએલ ટુ ની સાંદ્રતા, તો આપણે મેળવીશું વન પોઈન્ટ એકતાલીસ છેદમાં એકસો ઓગણસાઠ ગુણ્યા એકસો ઓગણસાઠ, એટલે કે આપણને મળશે કેસી બરાબર ગુણાકાર ભાગાકાર કરીએ પાંચ પોઈન્ટ અઠાવન ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત. અહીં પ્રક્રિયક અને નિપજ બધા વાયુ સ્વરૂપમાં છે, માટે કેપી શોધવાનો છે. તો કેપી બરાબર K C R T raise to delta N G, જ્યાં ડેલ્ટા એનજી બરાબર વાયુરૂપ નિપજોના મોલ માઇનસ વાયુરૂપ પ્રક્રિયકોના મોલ. તો અહીં આપણે નિપજ તરીકે પીસીએલ ફાઈવ આપેલ છે, જેનો એક મોલ છે, તો નિપજમાં એક માઇનસ પ્રક્રિયકમાં આપણને પીસીએલ થ્રી અને સીએલ ટુ આપેલ છે અને બંને વાયુ સ્વરૂપે છે અને બંનેના એક એક મોલ છે, એટલે એ આપણે બંને માટે બે મોલ લખી શકશું, બરાબર માઇનસ વન. ડેલ્ટા એનજીની કિંમત અહીં મૂકીએ તો પાંચ પોઈન્ટ અઠ્ઠાવન ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત, આરની કિંમત છે ઝીરો પોઈન્ટ ઝીરો આઠસો એકત્રીસ, તાપમાન આપેલું છે પાંચસો kelvin, raise to minus one, એટલે કે બરાબર પાંચ પોઈન્ટ અઠ્ઠાવન ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત, વન ઇનવર્સ છે એટલે કે છેદમાં આપણે એને લખી શકીએ ઝીરો પોઈન્ટ ઝીરો આઠસો એકત્રીસ ગુણ્યા પાંચસો. ગુણાકાર ભાગાકાર કરીએ તો મળશે આપણને કે પી બરાબર એક પોઈન્ટ ત્રણ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત મોલ પર લીટર. હવે ગણીએ ઉદાહરણ પાંચ. રકમ આપેલી છે, ઇથેનોલ અને એસિટિક એસિડ વચ્ચે H પ્લસની હાજરીમાં એસ્ટરીકરણ પ્રક્રિયા થતા ઇથાઇલ એસિટેટ મળે છે. ધારો કે આ પ્રક્રિયામાં એક મોલ એસિટિક એસિડ અને ઝીરો પોઈન્ટ અઢાર મોલ ઇથેનોલ લેવામાં આવ્યા છે. સંતુલન સમયે ઝીરો પોઈન્ટ એકસો એકોતેર મોલ ઇથાઇલ એસિટેટ મળે છે. આ એસ્ટરીકરણ પ્રક્રિયાનો સંતુલન અચળાંક ગણો. હવે આપણે ગણીશું. તો સૌથી પહેલા આપણને અહીં ઇથેનોલ અને એસિટિક એસિડ વચ્ચે એચ પ્લસની હાજરીમાં એસ્ટરીકરણ પ્રક્રિયા થાય છે, એટલે કે acetic acid C H three C O O H જે પ્રવાહી સ્વરૂપે હોય છે, પ્લસ ઇથેનોલ એટલે કે C two H five O H જે પણ પ્રવાહી સ્વરૂપે હોય છે, તેની પ્રક્રિયા થતા ઇથાઇલ એસિટેટ મળે છે, એટલે કે C H three C O O C two H five liquid plus એસ્ટરીકરણ પ્રક્રિયામાં અહીં આપણને પાણી પણ મળે છે, પ્લસ એચ ટુ ઓ. તો અહીં આ પ્રક્રિયામાં એક મોલ એસેટિક એસિડ અને ઝીરો પોઈન્ટ અઢાર મોલ ઇથેનોલ લેવામાં આવ્યો છે, એટલે કે આપણે જોઈએ કે એક મોલ શરૂઆતની સાંદ્રતા જોઈએ, શરૂઆતની સાંદ્રતા એક મોલ એસિટિક એસિડ અને ઝીરો પોઈન્ટ અઢાર મોલ ઇથેનોલ છે, ઝીરો પોઈન્ટ અઢાર મોલ. એ સમયે શરૂઆતમાં નિપજની મોલ ઝીરો અને પાણીનું મોલ પણ ઝીરો થશે. હવે ઝીરો પોઈન્ટ અઢાર મોલ આ પ્રક્રિયામાં એક મોલ એસેટિક એસિડ અને ઝીરો પોઈન્ટ અઢાર મોલ ઇથેનોલ લેવામાં આવ્યો છે. સંતુલન સમયે ઝીરો પોઈન્ટ એકસો એકોતેર મોલ ઇથાઇલ એસિટેટ મળે છે. તો આપણે જોઈએ કે સંતુલન સમયે સંતુલન સમયે મોલ. તો સંતુલન સમયે ઇથાઇલ એસિટેટના ઝીરો પોઈન્ટ એકસો એકોતેર મોલ મળે છે. એ જ રીતે પાણીમાં પણ ઝીરો પોઈન્ટ એકસો એકોતેર મોલ મળે છે. તો હવે આપણે તેના પરથી એસિટિક એસિડ અને ઇથેનોલના મોલ જોઈએ. તો શરૂઆતના મોલ એક છે, તેમાંથી નિપજ એટલા મોલ મળે છે. તો આપણે કહી શકીએ કે અહીં મોલ એક માઇનસ ઝીરો પોઈન્ટ એકસો એકોતેર મોલ હશે. અહીં શરૂઆતમાં ઝીરો પોઈન્ટ અઢાર મોલ છે અને તેમાંથી ઝીરો પોઈન્ટ એકસો એકોતેર મોલ મળે છે, તો આટલા મોલ હશે સંતુલન સમયે. એટલે કે આપણે લખી શકીએ કે બરાબર અહીં મોલની સંખ્યા ઝીરો પોઈન્ટ આઠસો ઓગણત્રીસ મોલ. અહીં બાદબાકી કરીએ તો જોઈએ ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો નવ મોલ, અહીં છે ઝીરો પોઈન્ટ એકસો એકોતેર મોલ અને પાણીના મોલ છે ઝીરો પોઈન્ટ એકસો એકોતેર મોલ. હવે આપણે તેના પરથી કેસીનું મૂલ્ય મૂકીએ તો અહીં આપણને કદ વિશે કોઈ માહિતી આપેલી નથી, એટલે કે મોલ કદ કદ બરાબર આપણે એક લીટર લઈ લઈશું, માટે આ એની સાંદ્રતા જ થશે, કારણ કે મોલારિટી બરાબર મોલના છેદમાં કદ. જો મોલ એક લીટર હોય તો મોલારિટી બરાબર મોલ, અને આપણે મોલારિટી એટલે કે સાંદ્રતા લઈ લઈશું. તો હવે કેસી બરાબર ઇથાઇલ એસિટેટની સાંદ્રતા એટલે કે C H three C O O C two H five ગુણ્યા નિપજ એચ ટુ ઓની સાંદ્રતા છેદમાં પ્રક્રિયક એસિટિક એસિડની સાંદ્રતા એન્ડ ગુણ્યા પ્રક્રિયક ઇથેનોલની સાંદ્રતા. તો અહીં આપણે આ મોલને સાંદ્રતા જ લઈ લઈશું. તો બરાબર એસિટિક એસિડ માટે ઝીરો પોઈન્ટ એકસો એકોતેર, પાણીની સાંદ્રતા ઝીરો પોઈન્ટ એકસો એકોતેર mole per litre, acetic acid માટે ઝીરો પોઈન્ટ આઠસો ઓગણત્રીસ અને ઇથેનોલની સાંદ્રતા ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો નવ મોલ પર લીટર. એટલે કે આપણને મળશે, ગુણાકાર ભાગાકાર કરીએ તો કેસી બરાબર ત્રણ પોઈન્ટ બાણું. હવે ગણીશું ઉદાહરણ છ.
રકમ આપેલી છે. પ્રક્રિયા ટુ મોલ N O C L વાયુ ગીવ્સ બે મોલ N O વાયુ વત્તા C L two વાયુ માટે સંતુલન અચળાંક કેપી નું મૂલ્ય એક હજાર છસો કેલ્વિન તાપમાને zero point zero three three mole per litre મળ્યું છે. તો આ પ્રક્રિયા માટે કેસી નું મૂલ્ય શોધો. અહીં આપણને કેપી નું મૂલ્ય આપેલું છે અને કેસી નું મૂલ્ય શોધવાનું છે. તો આપણી પાસે સૂત્ર છે કેપી બરાબર Kc into R T raise to delta N G. સૌથી પહેલા આપણે જોઈએ ડેલ્ટા એનજી એટલે કે વાયુરૂપ નિપજોના મોલ માઇનસ વાયુરૂપ પ્રક્રિયકના મોલ બરાબર અહીં વાયુરૂપ નિપજ તરીકે એનઓ અને સીએલ ટુ છે, બંને વાયુમાં સ્વરૂપમાં છે. એનઓ ના બે મોલ અને સીએલ ટુ ના એક મોલ, એટલે કે આપણે ટોટલ અહીં બે વત્તા એક નિપજ માઇનસ પ્રક્રિયક તરીકે એનઓસીએલ વાયુ સ્વરૂપે છે જેના બે મોલ છે, તો માટે માઇનસ બે બરાબર એક લખીશું. હવે આપણે કેસી શોધવાનું છે, તો માટે કેસી બરાબર કેપીના છેદમાં કેપીના છેદમાં R T raise to delta N G. આપણે કિંમત મૂકીએ તો કેપીની કિંમત અહીં આપણને આપેલી છે ઝીરો પોઈન્ટ ઝીરો તેત્રીસ, આરની કિંમત આપણને ખબર છે ઝીરો પોઈન્ટ ઝીરો આઠસો એકત્રીસ ગુણ્યા ટી, તાપમાન આપેલું છે એક હજાર સાઠ કેલ્વિન, ડેલ્ટા એનજી, તો ડેલ્ટા એનજી બરાબર એક મૂકીએ એટલે અહીંયા એક મૂકતા. હવે આપણે ગુણાકાર ભાગાકાર કરીએ તો બરાબર ત્રણ પોઈન્ટ સાત ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત મોલ પર લીટર મળશે. આ રીતે આપણે કેપીનું મૂલ્ય પરથી કેસીનું મૂલ્ય અને કેસીના મૂલ્ય પરથી કેપીનું મૂલ્ય મેળવી શકીએ. જો આપણને પ્રક્રિયા આપેલી હોય તો તેના પર તેના પરથી ડેલ્ટા એનજીનું કિંમત મૂકીને કિંમત મેળવી શકીએ.